તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયો અંદર. અને આજનો ચેલેન્જ વિડીયો છે આપણે, તમે જોઈ શકો છો આમાં દોરીઓ બાંધેલી છે અને દોરીઓની હેઠે આપણે ખાવાની વસ્તુ બાંધેલી છે અને પનિશમેન્ટ બાંધેલી છે. અને આમાંથી એકાદા કન્ટેસ્ટન્ટને એ ખેંચવાની રહેશે અને જે કન્ટેસ્ટન્ટ જે દોરી ખેંચે અને એમાં જે નીકળે એ વસ્તુ એને ખાવાની રહેશે. તો હવે આપણે બહુ મોડું નથી કરવું અને આપણે હવે વિડીયો ચાલુ કરીશું. અને આપણે કેટલા જણા છે કહી દો. આજ આપણે 5-7 જણા છે અને નામ લઈ લો બધાનું. મિલનભાઈ અમારે હમણાં આવે છે 2-3 દિવસ. અમારે વિજયભાઈ, પછી
વિજયભાઈ,
જયભાઈ.
જયભાઈ, દેવસ ખબરના ફેન. આનું તો નામ શું લેવાનું તમને ખબર જ છે.
ઋતિકભાઈ કેડાળા એલા.
શેઠ કોઈ કહી દીધું તો કોમેન્ટ કરી નાખી એના માટે.
મનીષભાઈ,
મનીષભાઈ ને અમારા શેરીના વોન્ટેડ માણા પિયુષભાઈ લુખામણ.
લુખા.
આ બધા આજ ઓટોમેટિક એની આબરૂ કાઢે છે, હું નથી કઈ કરતો એટલે વાંધો નહીં.
ઉડે તો જા નક બાવળી ઊંઘા એલા.
हमारे यहाँ ऐसा ही होता है।
તો મિત્રો હવે આપણે ચાલુ કરીશું આપણે મિલનભાઈથી. હાલો મિલનભાઈ, એ મિલનભાઈ આ બધું આવી જાવ.
ઈ દોરું ભાળે છે એવું લાગે છે.
કાંઈ ન ભલે.
દેખાય જોતો ભાઈ.
તો તમારે કયો દોરો ખેંચવો છે? હાલો એ ખેંચો. મિત્રો આપણે મિલનભાઈ આ દોરો ખેંચે છે ને જોઈ ઊભા રહ્યો, બસ ઊભા રાખો. મિત્રો મિલનભાઈ આવે છે આ કુરકુરા. તો આજે મિલનભાઈ કુરકુરા,
अब तो खुश हो जा बेटी।
મિલનભાઈ ખુશ થઈ જાય. બે એટલે બે નહીં.
હવે આમ જાવ ને ભાઈ, તે કોઈ લઈ નહીં દે.
હાલો એ પછી તમે લઈ લેજો. હવે આપણે લઈ લઈએ વિજયભાઈનો વારો. વિજયભાઈને આપણે હર વખતે આપણે છેલ્લે હોય ને, આજકાલ આપણે બીજો નંબર આવી ગયો છે. હાલો વિજયભાઈ વચમાં આવી આવો. વિજયભાઈને આવી જાઓ. એ શક્તિભાઈ રહેવા દો. કયો ઈ દોરો ખેંચો. હાલો
नहीं रे तो
સ્લો મોશન.
ખાઓ ખાઓ,
ખેંચો ખેંચો. મને પનિશમેન્ટ કા ભાગ લાગે છે.
ઉભા રહી જાઓ હવે, હું ખેંચી લઉં. તો મિત્રો તમે જોઈ શકો છો વિજયભાઈને આવે છે
પનિશમેન્ટ લાગે છે.
પનિશમેન્ટ હાલ
પનિશમેન્ટ. અને વિજયભાઈ જાજી ભાગે છે ને,
મળશું.
મત.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
વિજયભાઈને જાજી ભેગું આજ હોય, જાજી ભેગું હું જાજી ફેરું મરસું જ નીકળે છે.
ઓય રિહાવ મારી હાવ
હાલો છે.
હાલો ભાઈ
માનામાં ગયું હશે.
ગયેલું છે ગયેલું એમ.
મારે ફેરી અંદર
હાલો તો વિજયભાઈ મરસું ખાવાનું છે, વિજયભાઈ ખાવા. હાલો
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
આ એક ગદાઈ કરી નાખી એમ ન હાલે. હા રેડી રેડી.
તીખું તીખું.
રિએક્શન જો એકવાર વિજયભાઈ. તો આપણે જયભાઈ નો વારો લઈ લઈએ. હાલો જયભાઈ, એનું રિએક્શન જો ઉધરા આવવા મળી ભાઈ.
ઉધરા. ઓહો,
હાલો જયભાઈ વિચારે છે. જયભાઈ વિચારીને લઈ ગયો. પાકું છે? હા ડન છે. હાલો ખેંચો. બસ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. મિત્રો આ પંજાબી તડકા આવી જયભાઈને સારી વસ્તુ નીકળે છે, પંજાબી તડકા. તો આપણે ઋતિકભાઈ લઈ લઈએ. હાલો ઋતિકભાઈ, ક્યો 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 ક્યો, બસ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પનિશમેન્ટ, પનિશમેન્ટ લાગે છે.
તો મિત્રો ઋતિકભાઈ આવે છે ફુલાવર.
હરખનો પાન.
ફુલાવર.
ફુલાવર એટલું બધું પનિશમેન્ટ ન હોય, પણ ફુલાવર આવે છે.
મજા આવે ખાવા.
અલે
હાલે હા, મરદ નો ફાડ્યો.
મોઢામાં નહીં તમારે.
હાલો તમે છે ઓલી બાજુ જાઓ. અને હવે આપણે સતીશભાઈ તમે ખાઈ તમારા દેવાસખંડના ફેન આવી જશે અને વિચારીને લેજો.
બસ મૂકજો, બસ ખાઈ જાઓ.
તમને પાછું મરચું હતું નથી એટલે વિચારીને લેજો. હાલો
કાંઈ વાંધો નહીં, ગમે.
હાલો, ગમે એ ભાઈ, ગમે એ કે ગમે એ, તો તમે જોઈ શકો છો ગમે એ છે આ.
गजब बेइज्जती है।
મિત્રો અમારા સતીશભાઈ ઉતાવળ છે કે ગમે એ હોય, આગળ મરચું નીકળ્યું તો અવડું એવું મોટું થઈ જાય. એટલે લીંબુ નીકળ્યું છે તો લીંબુ પાઈ દઈએ. હા, મરદનું ફાડ્યું સોડ્યું કોડિયું એલા દેવાસ ડાયલોગ મારીને પીજો.
શું મારું કયો માર દો તમે, કયો મારો શેકલા વાળો માથે.
હે, ગમે એ મારજો. એ તો જૂનો થઈ ગયો.
એ શું મેગી?
એ તો એ જૂનો થઈ ગયો. પુષ્પાનો મારી ગયો પેલા. આજ દેવાસ ખરની આજ પુષ્પાનો.
પુષ્પા, પુષ્પા મેં ઝુકેંગા.
મેં લીંબુ નહીં,
એટલે લેવું એવું પડશે,
લીંબુ પીએંગા સાલા.
જોઈ લેજો તમે.
હા, મજા આવી.
હા હા, બહુ ખાટું છે,
તો ખાઈ દો,
ખાટું છે.
તો ખાઈ દો. તો આ ભાઈ વારો આવી ગયો. એલા નથી આવ્યો.
બાકી છે.
હાલો વી આવો. જોવો પેલા કહી દો, ખાવાની વસ્તુ છે ને વિચારીને લઈ જાઓ. સતીશભાઈ કોઈ આમ ફાંકા દઈને ન મારી દેતા.
આમ કઈ નામ
હા એમ નહીં, વિચારજો. ન વિચારો તો વાંધો નથી, મને કાંઈ વાંધો નથી. આ તમારા માટે મારે કેવું પડે.
अच्छा, ठीक है।
તો હાલો એમ.
પાકું છે
આ પનિશમેન્ટ.
ના ના ના.
નહીં એમ નહીં. હવે તો તમે જે આંગળી પર જેની પર મૂકશો ને ક્યાં જાય.
હવે એમ નો હાલ્યો.
રેડી? હાલો હાલો
પનિશમેન્ટ.
ઓ પનીર નાલ મરચું આવી જાય, મરચું
હાલો હાલો, બસ બસ, લ્યો બસ.
એક પણ મરચું
ઉડે તો જ આ મરચા વાળે મરચું.
તો મિત્રો એક જ કેતનભાઈ, તો મિત્રો આ લાગે છે પનિશમેન્ટ. એટલે
એલા
મો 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 મૂળી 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 મૂળી.
મૂળા વાળી, મૂળા બાળી.
ખાઈ જા મારી જાડુડી ડગા.
અરે એ ખાઈ જાય મર્દનું ફાડ્યું. હા
કઈ ના. હાલો બસ હાલો.
ગાજર લઈએ દોજી લઈએ દે પૈસા ને પાઈને હરખનો પણ નતો.
હાલો, તો આપણે બધાનો આ બાજુ વારો આવી ગયો છે.
હું બાકી
તો આપણે આ બાજુ કોઈ બાકી નથી, પાછું આપણે ઓલી બાજુ ચાલુ કરી.
બાકી
બાકી છે તો અમારે મને દેખાણું નહીં એલા. તો મિત્રો તમને ખબર પડી ગઈ છે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હાલો તો આપણે પિયુષભાઈ વિચારીને લઈ ગયો. હાલો પિયુષભાઈ મગજ છે બા ઈવડી નહીં, ઉભો રહ્યો, ખેંચી લેવાનું છે ને.
ફોન લ્યો. હા
હાલો બસ હાલો, મૂકી ગયો, મૂકી ગયો.
ખડખડ અવાજ આવે છે.
તો મિત્રો, એને ખબર પડી ગઈ, ખડખડ અવાજ આવ્યો ને,
બદલાવતા નથી ને ભાઈ?
ખડખડ અવાજ આવ્યો ને એટલે બેન ખબર પડી ગઈ છે.
શેવડું.
સેવડો, ફરાળી સેવડો આવે છે પિયુષભાઈ ને. આજે પિયુષભાઈ હવે છે ને આજકાલ મિત્રો આવડે આમ ખેંચી લે ને એટલે ખબર પડી જાય છે.
હરખનો પાર નહીં, મોઢામાં કેવું બોલે.
એટલે હવે કોઈ ખેંચતા નહીં ને આંગળી મૂકી દેજો કે આ ખેંચવાનું છે, પછી પરસે નહીં. રેડી? તો હાલો, હવે આપણે પાછા મિલનભાઈ ચાલુ કરી. મિલનભાઈ વચ્ચે લઈ લો, પછી બાકા બોલાવી દો. એલા પેલા વિચારી લો કયું ખેંચવું તમારે. આવડ્યા? હું જ ખેંચી લો તમારા આગળ. આ છે ને
ખાવાનું છે.
મરચું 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 મરચું.
તોતા બાડા બાડા.
મરચું.
ખાએંગે નહીં તો પીએંગે કિસ.
તો મિત્રો,
હું જો મારા કલેજા રિએક્શન જો, આનું રિએક્શન.
હા મેરી જાન, મરસું આવ્યું છે મિલનભાઈ ને.
अभी मजा आएगा ना भिड़ो।
લાલ થવાની છે.
મિત્રો, તો અમે કીધું છે જે પનિશમેન્ટ ઓલું કરી શકે ને એના જ વિડીયોમાં રાખવાના છે.
ખાલી થઈ ગયા.
એ ભાઈ કીધું છે વાંધો નહીં, ગમે એ પનિશમેન્ટ આવશે આપણે હાલશે. એટલે આપણે જબરદસ્તી કોઈ નથી રાખેલા.
મજા આવી મજા.
આવી
નહીં યાર.
હલો જે બોલવું.
બસ બસ, એક જ મારો એ નાનું રાખી દો હેઠ.
આ ધીંગાણું થાય. બાકા જીકી બાકા જીકી બાકા જીકી.
હાલો હાલો, એ પછી કોણ છે? તો આપણા વિજયભાઈ આવી જાય. વિજયભાઈ વિચારી લેજો, જ્યાં આગળ જેની ઉપર હાથ અડી જાય એટલે એ ક્યાં જાય. હાલો
બાજુ.
હાલો, ક્યાં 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 એ અડી ગયો છે, ક્યાં ગયો?
હલો
તો તા બાડા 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 બાડા.
મરચું આવી જાય ભગવાનની દયાથી.
તો મિત્રો,
હલો મરચું બબલુ.
દાબેલા સણ્યા આવે છે વિજયભાઈ ને. વિજયભાઈ ઘડી કામ ગભરાઈ ગયા. અમાર કેમેરામેન જરાક ડિસ્કો કર્યો ને ત્યારે ગભરાઈ ગયા, એને પાછું મરચું છે.
ધક્કા હું મારે કોણામાં ગાલી લે આવડા.
તો કાંઈ નહીં, દાબેલા સણ્યા છે. આવી ગયો વિજયભાઈ. જયભાઈ નો વારો છે. હાલો જયભાઈ,
હાલો હાલો.
હલો બીજા.
આ બાજુ એ છે તમે. હાલો, આંગળી મૂકી દો. આવડ્યા? હાલો, તો મિત્રો હું કુંવર તમને તમારે બહુ નથી કહેવું, થોડુંક વજન વાળું લાગે છે એવું કેમ લાગે મને? થોડુંક સોટી ગયું છે આ ભાઈ. તો મિત્રો, સોટી ગયું છે દાળ, તુરની દાળ, એલા
કેની મગદાળ, મગદાળ.
અડદની દાળ, એટલે મગ દાળ. હાલો ભાઈ, મને ખબર હતી પણ મને ગળો મારી દે ઋતિકભાઈ ને. હાલો ઋતિકભાઈ, વિચારો, ક્યાંય ન લેતા સીધી. હાલો ક્યાં?
હુર હુર હુર. હલો ઉતાવળ લાગે છે, પનિશમેન્ટ લાગે મને.
શાબાશ બેટે.
તો મિત્રો, ઋતિકભાઈ ને આવે છે ચિંગ ભજીયા ને આમ આમ કરવા માંડ્યા. આગળ મરચું આવ્યું તો આમ આમ કરે.
જલ્દી.
મરદનું સોડિયું આવી ગયું છે. જરાક. હાલો
2 4 6 8.
હાલો, ખેંચી.
પનિશમેન્ટ.
હા હા, તો તા બારા બારા બારા.
અરે
હા, સતીશભાઈ આવ્યું છે, ખાઈ જાવ. એ કેવું લાગ્યું? બોલો આપણે એનું રિએક્શન કેવું લાગ્યું?
થૂકતો હે.
આમ તમારો વારો નથી, હાલો તમારો વારો.
રીંગણું હતું ખાઈ દો. બટાકાનું શાક નાખ, રીંગણા બટાકા.
હે? તો પિયુષભાઈ હાલો ક્યાં?
બટાટો ક્યાંથી ખાધો?
બધું આમ હશે તારે તારે હારો.
ક્યાં? હાલો હાલો ક્યાં?
હાલો કોને?
વાવ.
ઉભો રે, ઉભો રે, ક્યાં?
What a shirt butter તમારું કામ નહીં. તમે બચ્ચો કે
ઓ વાવ, बच्चों की खेलने की चीज नहीं है आजकल।
ડુંગળી આવી ગઈ છે, ડુંગળી. હાલો એ આમ નહીં.
खून
એ આમ નો હોય.
આ આ
હા, મર્દના ફાડી
બસ.
આ આ મરદનું સોડિયું છે.
આ હોય. ત્રણ ઢીકે ફાટી જાય, એક ઢીકે ફાડનો ખબર છે? હશે મોટા ભાઈ.
હાલો ખાઈ જાઓ.
માસી બીજી કપડા ધોરા છે.
દાદા બોલ, દાદા દાદા બોલ.
મિત્રો, તો આ શું નામ છે તમારું?
આ ડીડીયો હશે.
મનીષભાઈ. મનીષભાઈ, આ બધો તો મનીષભાઈ આટો એક લાઈક મારી દેજો. એને દેશી ઓલા આપણે વાડીમાં નો સાકો ન હોય ને આમ ઢીકો મારીને ખાય એ રીતે યાદ કરાવી દીધું છે. તો એ માટે લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. અને હા બસ
અને હેઠે હેઠે અંગૂઠો મારતા જાજો.
એટલે લાઈક લાઈક.
હા.
હાલો હવે આપણે
અમારી દેશી ભાષા.
બીજું કઈ નહીં મળતા.
દેશી ભાષા. તો મિત્રો, અમારા આ ભાઈને આવી હતી ડુંગળી, એ ભાઈ વારો પૂરો છે. અને આ ભાઈ જો, આ ભાઈ તમને શું લાગે, સારું નીકળશે કે ખરાબ નીકળશે?
મારી જિંદગીમાં નકર ખરાબ જ નીકળ્યું છે. અંદર નથી, પણ જો ઈ બબલું બબલું નીકળી જતો.
તો વોન્ટેડ વાળા ધંધા બંધ કરી દો એટલે સારું જ નીકળે. હાલો
मजा आया।
કે વંટર
હે? ગમે એવું હોઈ શકે છે.
અવાજ નથી આવતો.
હવે નથી.
બટેટા.
તો મિત્રો અમારે પિયુષભાઈ કે અવાજ નથી આવતો. અવાજ ક્યાંથી આવે? બટેટું છે. હાલો પિયુષભાઈ,
રીંગણું લાવો ને બટેકાનું શાક કરીને ખાઈ દો.
બટેટું ચેક કરીને ખાઈ જાઓ. હા,
તો હાલો આપણે હવે અયોધ્યા જતા આવીએ.
તમારે એવું જશો તો બધા એક કામ કરો, ઘરે વહી જાઓ, આપણે સેશન પૂરો કરી નાખીએ બધું. હાલો મિત્રો, પિયુષભાઈ ખાઈ લીધું છે. તો મિત્રો, આ વિડીયો અહીં લગીને, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને હા, આવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબી દો, એટલે પેલો અમારો વિડીયો પડે તો તમારા મેસેજ પેલા તમારા ફોનમાં મેસેજ પડી જાય. ત્યાં સુધી બધાને મળીએ ફરી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય.